હેલો મિત્રો, મિત્રો, આ જમવાનું બનાવીએ છે. હોંજ પડી ગઈ, બપોરે તો બધું જેમ તેમ કરીને ખાઈ લીધું. હવે આ ભીંડા ને ડુંગળી, ભીંડા અને ડુંગળીનું શાક બનાવીએ અને રોટલી બનાવીએ છે. કારણ કે બપોરે તો નહીં બનાવ્યું, એ તો સવારે બનાવેલું એ જ બધું ચલાવી લીધું. એટલે રોટલી ને શાક અને બપોરનું તો નહીં બનાવ્યું, એટલે હા નહીં વધ્યું. આજે રોટલીને શાક જ છે. દર વખતે તો સવારે બપોરનું વધેલું હોય તે થઈ જાય, અંદર ઉમેરાઈ જાય એટલે પતી જાય. પણ આજે નહીં બનાવ્યું. આજે બહાર ગયેલો, હાટમાં ગયેલો, એટલે મોડું થઈ ગયું અમારે. તે હાટમાંથી પછી આ શાકભાજી લઈ આવી એમ કરીને ભીંડા લીધા, મરચાં લીધો અને ડુંગળી લાવ્યો એમ કરીને. અને બીજું બધું આ મસાલાને એવું લેવાનું હતું, મરચું ને હળદર, મસાલો, એવું તેવું બધું લાવવાનું હતું. અઠવાડિયાનું ખૂટી ગયેલું. અઠવાડિયે લાવીએ અમે, અઠવાડિયે પછી બીજો રવિવાર આવે તો પાછા લેવા જવાનું એવું. અઠવાડિયાનું સામાન લાવવાનું. હાટમેથી આવીને પાછા ભેંસો માટે ચાર લેવા ગયેલા, એટલે ચાર લઈને આવ્યો એટલે અંધારું પડી ગયું. પછી એમ તેમ કરતે કરતે તો ભેંસો ચાર નાખી દીધી છે, કારણ કે એમને આજે બપોરે ચાર નહીં નાખી, એટલે અમને નાખી છે. અને હવે અમે અમારું ખાવાનું બનાવીએ છીએ.
રોટલી ને શાક.
રોટલી શાક કે. એટલે મેં હવે આ ભીંડા અને ડુંગળી કાપી દઉં અને હવે એની રોટલા બનાવી દઈ.
રોટલી.
રોટલી ખરા, રોટલી, સોરી, રોટલી બનાવી દઈ.
બનાવી દઈએ.
અને મેં શાક ને એવું સમાર દઉં, લહણ ફોલી આલું, એવું તેવું બધું મદદ કરી દઉં. એટલે પછી એ શાક વઘાર દઈ, પછી ખાઈ લઈએ. એક તો આજે આખો દાડો ઊભા ઊભા પગે, એટલે આ પગ હો દુખે છે બધો. <laughs> આઠ બે ફરી ફરી. ચાલ તાર તું રોટલી બનાવ, મેં આ કાપવા બાજુ, બરાબર? લાય પેલું સરીને એવું લાવી દે. સરી દહીં સુધી ને લાય, મેં કાપી દઉં. ચાલો, લહણ ફોલ દઉં ને એ કરી દઉં. ચાલો ચાલો. અમે ભીંડાની શાક કાપી દીધી, હવે ડુંગળી કાપી દઉં અને દક્ષા રોટલી બનાવી દઈએ, એટલે પછી ખાઈ લઈએ. એટલે સવારે અમે સ્કૂલમાં જવાનું છે, પછી વહેલા ઉઠવાનું છે પાછું, એટલે વહેલા વહેલા ખાઈ પછી સૂઈ જઈએ. ને મરચાં કાપવાનો છે હજુ મારે.
મિત્રો, જમવાનું થઈ ગયું છે. ચાલો જમવા ચાલો. લે ચાલો, બધાની થાળી બનાવી દો. ચાલ તીરું, તું બેસી જા.
સારું.
ચાલો ખાઈ લઈએ વહેલા. સવાર તમારે પાછું નિહાર જવાનું છે, વહેલા ઉઠવાનું. અને આજે ઠંડીનો ચમકારો વધારે લાગે છે. રોજ ઓછી લાગી, વાદળ હતું એટલે. હવે આજે વાદળ થોડુંક ખુલ્લું કયું એવું લાગે છે. આજે ટાળ લાગે છે અમને અત્યારથી. તો બે દિવસ તો એટલી બધી ઠંડી નથી, પણ આજે વધારે થોડીક એમ લાગે છે. તો ખાઈને પછી સવારે તમારે હું નાસ્તો બનાવવાનું તે પછી થોડીક વાર વિચાર લઈએ. પછી સવારે તમારે નાસ્તો બનાવી આપશું એટલે તમારે લઈને ચાલવાનું ચા નાસ્તો કરતા સ્કૂલ મેં.
આવે છે.
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. આ સવારમાં વહેલા ઉઠી ગયા આજે. આજે તો અમે 4:30ના ઉઠી ગયેલા. પેલું ઉભરાય ચા. ચા બનાવી દઈએ. દૂધ કાઢી લીધું, દૂધ કાઢીને ચા બનાવીએ. ગેસ પૂરો થઈ ગયો, ગેસનો બોર્ડર પૂરો થઈ ગયો કે આ એની પર ચા બનાવતો રહો તો બંધ થઈ ગયો, પૂરો થઈ ગયો. એટલે આ ચૂલા પર જ આજે આ બધું કરવું પડશે. કોઈક દાડે ટાઈમ મળે, આ બે દાડા પછી ત્યાં ગેસ ભરાવા જવું છે. એટલે હવે આ ચા નાસ્તો કરી લઈએ, નાહી દઈએ બધો. પાણી ગરમ થઈ ગયું છે, પાણી હારે જવા વાળાને પહેલું નવડાવી દઈએ, પછી અમારે એટલે વહેલી જાય. એટલે એને નાસ્તો હું બનાવી આલી દીધી હે?
રોટલી વઘારવાની છે.
રોટલી વઘારી આલીએ એમ ને. નાસ્તા આવીને રોટલી વઘારી આલીએ, પછી આપણે ગમે તે બનાવીએ. ચાલો ચા ગારો રકાબી મેં. ચા પછી તું પેલું રોટલીનો ભૂકો કરી નાખ એટલે વઘારી દેવાય. તો મિત્રો, હોજનાની વધેલી રોટલી વઘારી દઈએ. આ ગરમ કરી દીધી, ગરમ કરીને વઘારી આલીએ આપણે નાસ્તામાં. એટલે નિહારે લઈને જાય ડબ્બા ભરીને. ચા નાસ્તો કરી લીધો છે, વાંધો નહીં. આવા ડબ્બામાં કરી લેશું એટલે બપોરે ખાઈ લેશે એવ્યા. શું બનાવવાની આપણે? શું બનાવવાનું છે આજે? હવે ભાત અને શાક બનાવી દઈશું, એવું કરીએ.
મોડેથી બનાવશું.
બટાકાની શાક બનાવી દે અને ખીચડી બનાવી દે આપણે.
એ તો ગેસ તાલ મેં પૂરો થઈ ગયો અમને સવાર મેં. એને હું ઓનલાઈન બુકિંગ કરાવી દઈએ એટલે આવી જશે. બે હો બા બે ત્રણ દાડા સુધી આવશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. એમ લેજો.